જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા સવી તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. કળિયુગનો અંત ક્યારે અને કેવી રીતે થશે, માનવ જાતનું શું થશે? વિષ્ણુ પુરાણમાંથી રસપ્રદ વાતો. કળિયુગ વિશે અનેક મહત્વની વાતોનું વર્ણન વિષ્ણુ પુરાણમાં કરવામાં આવ્યું છે. કળિયુગ ક્યારે સમાપ્ત થશે, માનવજાતનું શું થશે, જાણો રસપ્રદ વાતો. કળિયુગ વિશે ઘણી વખત વાતો થતી હોય છે. આપણને બધાને ક્યારેક ને ક્યારેક આ પ્રશ્ન થયો હશે કે દુનિયામાં આટલા બધા દુઃખો અને તકલીફો છે, તો શું આ બધું કળિયુગને કારણે છે? અને જો હા, તો પછી કળિયુગનો અંત ક્યારે આવશે? પરંતુ તે પહેલા તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો વિડીયોને એક લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખજો અને હા, અમારી ચેનલ શ્રેષ્ઠ વાતો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો હવે વિડીયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. આજકાલ દુનિયામાં પાપો વધી રહ્યા છે. આ દિવસોમાં ઘણી એવી ઘટનાઓ પણ સાંભળવા મળે છે જે માનવતાને શરમાવે છે. કેટલાક લોકો એવા હોય છે જે ઘણી સમસ્યાઓથી ઘેરાયેલા હોય છે. આવી સ્થિતિમાં લોકો દરેક પળની રાહ જોતા હોય છે કે ભગવાન તેમના દુઃખને દૂર કરવા માટે પૃથ્વી પર ફરીથી અવતાર લેશે, ત્યારબાદ કળિયુગનો અંત આવશે. કળિયુગના અંતની વાત કરીએ તો વિષ્ણુ પુરાણમાં તેનાથી સંબંધિત અનેક રહસ્યો જણાવવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં ચાલો આપણે જાણીએ કે કળિયુગ ક્યારે અને કેવી રીતે સમાપ્ત થશે. કળિયુગ એટલે શું? વિષ્ણુ પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ, ભવિષ્ય પુરાણ વગેરે જેવા પુરાણોમાં કળિયુગનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. જો તમે કળિયુગનો અર્થ જાણતા હોવ તો તેનો અર્થ થાય છે કાળો યુગ, એટલે કે પડછાયો. આ તે સમય છે જ્યારે અસત્ય, પાપ અને કલેશ સૌથી વધુ હશે. સત્ય પણ જૂઠું જ લાગશે. લોકો કારણ વગર એકબીજાને નફરત કરશે. તમને જણાવી દઈએ કે કળિયુગની શરૂઆત દ્વાપર યુગ પછી થઈ હતી. પુરાણોમાં તેને અધર્મ અને પાપના યુગ તરીકે વર્ણવવામાં આવ્યો છે. કળિયુગ ક્યારે શરૂ થયો? મહાભારત બાદ આવી અનેક ઘટનાઓ બની, જે બાદ કળિયુગનું આગમન વધી ગયું. શ્રીકૃષ્ણ માનવ દેહ છોડી વૈકુંઠ જતા રહ્યા, પાંડવો સ્વર્ગમાં જતા રહ્યા અને યદુવંશ કુળનો નાશ થયો. આ ઘટનાઓ પછી ઈ સ પૂર્વ ત્રણ હજાર એકસો બેમાં કળિયુગની શરૂઆત થઈ. આમ કળિયુગ શરૂ થયાને પાંચ હજાર એકસો છવ્વીસ વર્ષ વીતી ગયા છે.
કળિયુગ ક્યારે સમાપ્ત થશે? પુરાણો અનુસાર કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ સુધી ચાલશે. કળિયુગના પાંચ હજાર એકસો છવ્વીસ વર્ષ વીતી ગયા છે અને હજી ચાર લાખ છવ્વીસ હજાર આઠસો બ્યાસી વર્ષ થયા છે. આનો અર્થ એ થયો કે તેની શરૂઆત જ થઈ છે. આવી સ્થિતિમાં કળિયુગના અંતને હજુ પણ હજારો વર્ષ બાકી છે. કળિયુગના અંતે શું થશે? પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કળિયુગ તેની ચરમસીમા પર હશે ત્યારે પૃથ્વી પર જીવન ખૂબ જ મુશ્કેલ બની જશે. મનુષ્યની સરેરાશ ઉંમર માત્ર વીસ વર્ષ હશે. નાના નાના રોગોથી લોકો મરવા લાગશે. પાંચ વર્ષની બાળકીઓ માતા બનશે. પૃથ્વી પર અન્નની અછત સર્જાશે. નદીઓ સુકાઈ જશે અને હવામાન ખૂબ જ ખરાબ થઈ જશે. ક્યારેક ખૂબ જ ગરમી પડશે તો ક્યારેક ખૂબ જ ઠંડી પડશે. ગાય દૂધ આપવાનું બંધ કરી દેશે. લોકો બકરીઓ અને ઘેટાના માંસ અને દૂધ પર નિર્ભર થઈ જશે. ભગવાન કલ્કી અવતાર લેશે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે પાપ જ્યારે ચરમ પર હશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આવશે. તે પાપીઓનો નાશ કરશે અને સત્ય અને ધર્મની ફરી સ્થાપના કરશે. આ પછી ફરી સતયુગની શરૂઆત થશે. આ લેખમાં આપવામાં આવેલી કોઈપણ માહિતીની સચોટતા અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ કે શાસ્ત્રો જેવા વિવિધ માધ્યમોમાંથી આ માહિતી એકત્ર કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ માત્ર માહિતી પહોંચાડવાનો છે. અમે તેના સાચા અને સાબિત થવાની પ્રામાણિકતા આપી શકતા નથી. કૃપા કરીને તેનો કોઈપણ રીતે ઉપયોગ કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.